Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ શહેરના વાણિયાવાડ બજારમાં શેરી ફેરિયાઓ સાથે નગરપાલિકા અને ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા મારપીટ અને માલસામાનની બળજબરી જપ્તીની ઘટનાએ વિવાદ સર્જ્યો છે. 7 જૂન 2025ના રોજ સવારે થયેલી આ ઘટનામાં 5થી 7 ફેરિયાઓના થારા અને માલસામાન જપ્ત કરવામાં આવ્યા હતા, જેમાં મહિલા ફેરિયાઓ સાથે પણ અભદ્ર વ્યવહાર અને ગાળાગાળીના આક્ષેપો સામે આવ્યા છે. વાણિયાવાડ બજાર, જે ભુજની વર્ષો જૂની બજાર છે, ત્યાં 119 શેરી ફેરિયાઓ વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ભુજ નગરપાલિકાએ બસ સ્ટેશન રોડને વેન્ડિંગ ઝોન જાહેર કરી અનેક ફેરિયાઓને વેન્ડિંગ સર્ટિફિકેટ પણ આપ્યા હતા. જોકે ડિસેમ્બર 2023માં નવા બસ સ્ટેશનના ઉદ્ઘાટન બાદ કોઈ સૂચના કે વૈકલ્પિક વ્યવસ્થા વિના ફેરિયાઓને હટાવવામાં આવ્યા, જે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ 2014નું ઉલ્લંઘન માનવામાં આવે છે. આ ઘટનાના વિરોધમાં ફેરિયાઓએ જાન્યુઆરી 2024માં ગુજરાત હાઈકોર્ટમાં case special civil application number 1497/2024 દાખલ કર્યો હતો અને 2025માં વાણિયાવાડ રોડ અને અનમ રિંગ રોડ પર વેપાર કરતા ફેરિયાઓમાંથી માત્ર 50થી 55 ફેરિયાઓને ઓપન એર થિયેટરમાં સ્થાન આપવામાં આવ્યું હતું, જ્યારે બાકીના ફેરિયાઓએ નગરપાલિકા અને પોલીસ દ્વારા હટાવી દેવાયા, જેનાથી તેમની આજીવિકાના અધિકારનું હનન થયું. ડોક્ટર સામેલથી પશ્ચિમ કારણ વિભાગ, જિલ્લા સેવા સદન તરફથી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અને ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીને લખેલા પત્રમાં માંગ કરવામાં આવી છે કે હાઈકોર્ટના ચુકાદા સુધી ફેરિયાઓને વેપાર કરવા દેવાય અને જપ્ત કરેલ માલસામાન તાત્કાલિક પરત કરવામાં આવે. આ ઉપરાંત મહિલા ફેરિયાઓ સાથે અભદ્ર વ્યવહાર કરનાર પુરુષ પોલીસ ઇન્સ્પેક્ટર અને મારપીટમાં સામેલ નગરપાલિકાના કર્મચારી સામે કાર્યવાહીની માંગણી પણ કરવામાં આવી છે. આ ઘટનાએ ફેરિયાઓને મૂળભૂત અધિકારો અને કાયદાકીય રક્ષણ પર સવાલો ઊભા કર્યા છે અને સ્થાનિક તંત્ર પાસે યોગ્ય વ્યવસ્થા અને ન્યાયની અપેક્ષા રાખવામાં આવે છે.
7 તારીખે નગરપાલિકાના કર્મચારી જે દબાણ શાખાના નતા એવા કર્મચારી અને ભુજ ટ્રાફિક પોલીસના ઇન્સ્પેક્ટર દ્વારા ભુજના ફેરિયાઓ અને ખાસ કરીને મહિલા ફેરિયાઓ સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી એના અંગે આજે એસપી સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, આખી ઘટનાની તપાસ કરવામાં આવે તેવું રજૂઆત કરવામાં આવી છે. અને સાથે કલેક્ટર સાહેબને સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ તમામ મુદ્દાઓનો નિકાલ ના આવે ત્યાં સુધી વાણિયાવાડ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડ રોડ ઉપર મિની હોલસેલ, હોલસેલ અને રિટેલમાં વેપાર કરતા કોઈ પણ ફેરિયાઓને હેરાન પરેશાન કરવામાં ના આવે. બિલકુલ ટ્રાફિકની ત્યાં કને સમસ્યા છે તો એ કામ ટ્રાફિક પોલીસનું છે. ટ્રાફિક પોલીસ છે ત્યાં કને, ટ્રાફિક પોલીસે ત્યાં કને વ્યવસ્થા કરવા માટે પ્લાનિંગ કરવું જોઈએ. ભુજ શહેરની અંદર એક પણ ટ્રાન્સપોર્ટ પ્લાનર તરીકે કોઈ અધિકારી નથી કે એવી કાંઈ વ્યવસ્થા નથી. એટલે ભુજમાં સૌ પ્રથમ ટ્રાન્સપોર્ટ અધિકારી તરીકે કોઈની નિમણૂક કરવી જોઈએ જે ડિઝાઇન કરી આપે રોડ રસ્તા ઉપરની કઈ જગ્યાએ લારીઓ રહેશે, કઈ જગ્યાએ ફેરિયાઓ વેપાર કરશે, કઈ જગ્યાએ પાર્કિંગ થશે, આ બધી વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે. ભુજના નાગરિક તરીકે અમે પણ ઈચ્છીએ છીએ કે આ સમસ્યાનો ઉકેલ આવે, પરંતુ બળજબરી અને સંઘર્ષના માર્ગે જો અમને દોરાવવામાં આવશે તો અમે કોઈ પણ પ્રકારનો સંઘર્ષ કરતા પાછળ પડશું નહીં. નગરપાલિકાની વ્યવસ્થા એવી રીતની હતી કે 50 જણાને જમવા માટે બોલાવ્યા અને 10 જણાની વ્યવસ્થા કરી છે, એટલે એની અંદર અફરાતફરીનો માહોલ સર્જાયો, લોકોમાં અરાજકતા ફેલાઈ, ફેરિયાઓમાં અરાજકતા ફેલાઈ, પરિણામે આખી વ્યવસ્થા પડી ભાગી. એટલે નગરપાલિકા પહેલાં તો પોતાની વ્યવસ્થાને સુચારુ કરવાની જરૂર છે. પુરુષ અધિકારી તરીકે એમણે જે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી છે એ બાબતે એસપી સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ બંને પાસે રજૂઆત કરી છે અને બંને અમને આશ્વાસન આપ્યું છે કે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.